જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા ભાંડાડા મજામાં છે ને? જોરદાર. તો આજ પાછા આપણે આવી ગયા કંઈક નવું લઈને. તો મેં કીધું ભાંડાડારે વાતું કરીએ અને તમને ખબર પડે કે 3000 માણસોની જરૂર છે UK માં. UK માં કેટલા? 3000 માણસોની જરૂર છે. હવે 3000 માણસોની જરૂર છે. હવે એની અંદર જો તમે ક્વોલિફાય થાવ તો તમારો ચાન્સ લાગે. ટૂંકમાં આ છે લોટરી ટાઈપ, કે લોટરી તમારે ક્યાં આપણે લાગે કે લોટરી લાગી ગઈ, તો આમાં લોટરી લાગી જાય તો આપણો ચાન્સ મળે. તો એ માટે મેં કીધું પાંડાડાને કે ચાલો આપણે હું તમને બતાવું કે શું છે આ વસ્તુ અને કઈ રીતે થાય છે, બરાબર? તો તમે હે ને મારા ભેગા રહેજો તો તમને ખબર પડશે, નહીંતર ખબર નહીં પડે. કારણ કે આમાં જો વસ્તુ મેઇન વસ્તુ આ છે કે જો આની વેબસાઇટ છે, ગવર્મેન્ટની વેબસાઇટ છે આ, India Young Professional Scheme visa ballot system. અને એ પાછી છે ને તૈયાર જ રહેવાનું છે આપણે. શું કામ? એનું કારણ તમને કહું, રાઈટ, કે એ સ્કીમ ચાલુ થઈ ગઈ છે. જો the next Young Professional Scheme ballot will 2:30 India Standard, 18 તારીખથી, 18 ફેબ્રુઆરી એટલે 2025થી ચાલુ થશે, 2:30 PM 18, બરાબર? 18 તારીખથી ચાલુ થઈ જશે આ સ્કીમ, એટલે અને 20 તારીખ સુધી રહેવાની છે. 2:30 PM India Standard Time on 20, એટલે 18થી 19 ને 20, 2 દિવસ જ છે તમારા માટે આમાં એન્ટર થવાના, રાઈટ? તો જો તમારે આમાં થવું હોય તો તમે આમાં થઈ શકો. અને આ બહુ સિમ્પલ છે. આ પહેલાં મેં તમને એક વાત કરી હતી, પણ તમે કદાચ ભૂલી ગયા હોય, કારણ કે એ ત્યારે ત્યારે થયું હતું આ સિસ્ટમ, એટલે દર વર્ષે આ ચાલુ છે. અને આ આપણે મોદી સાહેબે ત્યારે નક્કી કર્યું હતું, ટ્રીટી કરી છે બે, આપણા મોદી સાહેબે અને અહીંના જે પ્રાઇમ મિનિસ્ટર હતો ત્યારે જે કહ્યું હતો, રાઈટ? તો ત્યારે ટ્રીટી થયેલ છે. એટલે આ શું છે કે યંગસ્ટર જે ભણેલ હોય, ટૂંકમાં બેચલર ડિગ્રી જેની પાસે હોય, રાઈટ, એ એપ્લાય થઈ શકે અને એ અહીંયા આવી શકે અને આવીને 2 વર્ષ રહી શકે. અને 2 વર્ષમાં તમારે એ વર્ક એક્સપિરિયન્સ તમે કરી શકો, તમે આગળ ભણવું હોય તો ભણી શકો, તમારે જે કરવું હોય. એટલે ઓપન પરમિટ, એટલે તમે ગમે ત્યાં કામી કરી શકો. પણ મેઇન વસ્તુ આ એક જ છે, પણ આ લોટરી છે, એટલે લોટરીમાં તમારું નામ આવે તો. પણ આ છે ફ્રી, એપ્લાય થવાનું ફ્રી છે હા ટોટલી, રાઈટ? એટલે એમાં કંઈ તમારે ઓલું નથી ને એમાં very simple, you will need to provide તમારું નામ, date of birth, passport details, scan or photo your passport, Phone number, email address, આ બધું તો હોય આપણી પાસે. એટલે અને સક્સેસફુલ જે થાય એ રેન્ડમલી જે ચેક કરીએ એ વિધિન એ 2 વીક્સ, 2 વીકમાં એને તમને હે ને ખબર પડી જાય, ક્લોઝિંગ થઈ જાય એટલે તમને ખબર પડી જાય. Send a result by email within 2 weeks of ballot closing, right? બંધ થયા પછી 2 વીકની અંદર જ તમને ટોટલી કહી દે કે ભાઈ, તમે આમાં સક્સેસફુલ થયા કે નથી થયા, અને થયા હોય તો તમારે પછી એપ્લાય થવાનું. અને એપ્લાય થવાની ફી જે છે એ £298 છે, 298 પાઉન્ડ, રાઈટ? એટલે 298 પાઉન્ડ એ ફી છે. અને there are 3000 places, 3000 places છે અને એ રેન્ડમલી ચેક કોમ્પ્યુટર કાઢશે લોટરી, એની અંદર જે સક્સેસફુલ થશે એને આ મળશે અહીંયા યુકેમાં આવવાનું. અને એના માટે બેચલર તમે હોવા જોઈએ અને ઉંમર 30થી નીચે હોવી જોઈએ, રાઈટ? 30 વર્ષથી. અને તમે બેચલર હોવા, બેચલર એટલે તમે મેરિડ ન હોવા જોઈએ. મેરિડ કે લગ્ન કરેલ હોય અને તો નહીં, એના માટે નથી આ સ્કીમ, રાઈટ? આ છે ને ટોટલી બેચલર તમે પોતે હોય અને તમારે કંઈ અત્યારે કમિટમેન્ટ બીજું ન હોય તો એના માટે છે. અને ઇમિગ્રેશન હેલ્થ ચાર્જ પછી ભરવાનો એન્ડ પ્રોવાઈડ your biometric જો, including the immigration health charge. You will have 90 days from the date of the email to apply. પછી તમારે 3 મહિના છે, 3 મહિનામાં તમારે એપ્લાય થવાનું. આ આવી ગયા પછી ઈમેલ આવે તમને કે ભાઈ, અમને તમને ચૂઝ કર્યા, તો 3 મહિના પછી તમારે એપ્લાય થવાનું. અને એની અંદર જે પછી ચાર્જ એ પણ તમારે આપવો પડશે, બરાબર? અને બસ એવું છે. એટલે એ આમાં હે ને કંઈ બીજું સિમ્પલ છે. તમારે આ ગવર્મેન્ટ વેબસાઇટમાં જવાનું, ગવર્મેન્ટ વેબસાઇટમાં જઈને સીધું એપ્લાય થવાનું છે. એટલે કંઈ આમાં બહુ મોટું નથી સમથિંગ, રાઈટ? અને how to એપ્લાયની બધું છે આ ગવર્મેન્ટની વેબસાઇટમાં. હું તમને છે ને એની લિંક એ મૂકી દઉં તમને, એટલે માથાકૂટ જ નહીં, તમારે જલસો કરવાનો આનંદ, રાઈટ? કે તમારે લિંક આવી ગઈ પછી બીજું શું જોઈએ એમ, બરાબર? એટલે આ જો ખુલી ગયું છે અને ચેક your eligible, તમે એલિજિબલ છે કે નહીં એ ચેક કરવા માટે જો અહીંયા આવે eligibility. To be eligible for India Young Professional Scheme visa, you must be an Indian national or citizens between 18 ને 30 વર્ષના હોવા જોઈએ. બી એટલીસ્ટ 18 વર્ષના ઓછામાં ઓછા હોવા જોઈએ એમ, અને વધારેમાં 30 વર્ષથી નીચે, ટૂંકમાં 30 વર્ષથી ઉપર નહીં. અને તમારી પાસે 2530 પાઉન્ડનું સેવિંગ હોવું જોઈએ to support yourself in the UK. તમારે અહીંયા આવો યુકેમાં તો કંઈ પૈસા તો જોઈએ નહીં કે નહીંતર કેમ તમે રહ્યો અહીંયા? Not have any children છે, ચિલ્ડ્રન ન જોઈએ કંઈ, રાઈટ? અને કોઈ પણ એટલે ઈ not have any children under the age of 18 who live with you or who you are financially responsible. તમે રિસ્પોન્સિબલ એના માટે હોય તો એના માટે નથી આ scheme. Okay, you must first apply to and select the India Young Professional Scheme ballot. પહેલાં એ કરવું પડે, રાઈટ? અને ક્વોલિફિકેશન તો મેં તમને કહી દીધું કે ક્વોલિફિકેશન તમારે જોઈએ અને બસ આ પૈસા જોઈએ અને એ બધું કીધું. ને અહીંયા જો રહ્યો આ professional scheme ballot, you must first apply. એટલે આ એપ્લાય થવાનું અહીંયા, ઓકે. અને અહીંયા enter the ballot, okay, enter the બેલેટમાં અહીંયા છે, જો આ રહ્યું, આ છે ને, ઓકે. પછી એ બધું જે છે એની અંદર તમારે એપ્લાય થવાનું અને થઈ ગયા એટલે પછી સીધે સીધું એપ્લિકેશન કરવાની છે એમાં. ઓકે, એપ્લાય જો આ રહ્યું, એપ્લાયનું છે, અહીંયા એપ્લાય દબાવી દો એટલે પછી અહીંયા એપ્લાય થવાનું. Providing your identity and support document. જો આ રહ્યા, તમારી પાસે આઈડી ચેક માટે તમારું ઈમેલ હોય અને ત્યાંનું આપણે બાયોમેટ્રિક એટલે આપણે જે આધાર કાર્ડ હોય એ ચાલે. અને fingerprint, have your fingerprint and photo biometric information taken via visa application center. એટલે એ પછી તમારે કરશે, પણ અત્યારે કંઈ તમારે પ્રોબ્લેમ નથી. અત્યારે તો ખાલી એપ્લાય જ થવાનું છે. તમારું નામ આવે તો પછી આગળ વધવાનું છે, એટલે અત્યારે એપ્લાય થઈ જવાય. એપ્લાય નાવ, રાઈટ? કારણ કે નાવ એટલે હમણાં જ બસ જો આ ચાલુ થાય એટલે એપ્લાય સીધું થઈ જવાનું. 18 તારીખના 2:30 વાગ્યેથી ચાલુ થઈ જશે. એટલે આ વિડીયો આવી ગયો, વિડીયો ચાલુ થઈ હોય ત્યારે લગભગ ચાલુ થઈ ગયું હશે, રાઈટ? એટલે આ વિડીયો જોઈને સીધે સીધું જ એપ્લાય થઈ જવાનું. અને આ ખાલી ડિગ્રી જેને પાસે હોય એને માટે કામનું છે, બાકી બીજા માટે કામનું નથી. એટલે તમે ખોટી એમાં વળી મગજમારી ન કરતા. વળી પાછા પૂછ્યો મને કે આતા તમે તો કહેતા હતા કે એપ્લાય ને એમાં તો નથી થતું, રાઈટ? તો એના માટે નથી. તમારી પાસે ડિગ્રી હોય કોઈ પણ, બેચલર ડિગ્રી એટલે બીએ, એમએસસી કે ગમે એ કોઈ પણ વસ્તુ, ટૂંકમાં ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટ માટે છે આ, બરાબર? તો બસ આ રીતે છે ને, હું લિંક મૂકું છું એટલે તમે લિંક જોઈ લેજો ને ભાઈ. આમાં બીજું જાજુ લાંબુ કંઈ છે નહીં, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને વળી આવીશું, રાઈટ? તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ.